ઘરમાં શાકભાજી ખાતા હોય તો બાળક શાકભાજી ખાશે, ઘરમાં માંસ મચ્છી ખાતા હોય તો બાળક પણ માંસ મચ્છી ખાવાનું શરૂ કરી દે છે. તેવી જ રીતે જો ઘરમાં કોઈ બાળકને ખાવામાં આવતું હોય તો બાળક પણ બીજા બાળકને ખાઈ શકે છે, કારણ કે તેને પહેલાંથી જ એવા એન્વાયરમેન્ટમાં ઉછેરવામાં આવ્યો છે કે કોઈ પણ બેજુબાન જાનવરને મારીને ખાવું તેની માટે એકદમ કોમન વસ્તુ બનાવી દીધી છે. તમે વિચારી શકો છો કે જે મરઘી પોતાના મોતના કતારમાં ઊભી છે, શું એને દર્દ નથી થતો? એને ડર નથી લાગતો? તેની અંદર પણ તો ફિલિંગ્સ હોય છે, તેને પણ ખુશી, દર્દ, ડર બધું જ અનુભવાય છે. પરંતુ મનુષ્ય માત્ર પોતાના સ્વાદ માટે તેને મારીને ખાય છે. અને જો આપણે પ્રોટીન ઇન્ટેકની વાત કરીએ ને, તો આપણા વેજીટેરિયન્સમાં એટલા બધા એવા ઓપ્શન છે જે નોનવેજથી બહુ જ શ્રેષ્ઠ છે અને તેને તમે રિપ્લેસ પણ કરી શકો છો, જેનાથી તમે ક્યારેય બીમાર પણ નથી પડવાના. હવે જે નોન વેજીટેરિયન હશે તે મને નેગેટિવ કમેન્ટ કરશે, પરંતુ હું એમને એક પ્રશ્ન પૂછવા માગું છું કે જો મરઘીની જગ્યા પર તમને ક્યાં તો પછી તમારા કોઈ પરિવારજનોને મૂકવામાં આવે તો તેના વિશે તમારું શું કહેવું હશે તે મને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.